હેલો દોસ્તો, આપ સૌનું સ્વામિનારાયણ મોટિવેશન ચેનલમાં સ્વાગત છે. હાલમાં જ ભારત અને સનાતન ધર્મ માટે એક મોટા સમાચાર આવ્યા છે, જે UAE બાદ હવે વધારે એક મુસ્લિમ દેશમાં બનશે ભવ્ય મંદિર, BAPS દ્વારા કરાઈ જાહેરાત. બહેરીનના ક્રાઉન પ્રિન્સે મંદિર માટે જમીન ફાળવી છે. તેની તમામ ઔપચારિકતાઓ પણ પૂરી થઈ ગઈ છે. ટૂંક સમયમાં અહીં સ્વામિનારાયણ હિન્દુ મંદિરનું નિર્માણ શરૂ થશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 14 ફેબ્રુઆરીના રોજ અબુધાબી માં ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા BAPS મંદિરના ઉદ્ઘાટન બાદ મુસ્લિમ દેશમાં વધુ એક મંદિર બનવા જઈ રહ્યું છે. આ દેશનું નામ બહેરીન છે. BAPS બહેરીનમાં પણ મંદિર બનાવશે. આ માટે જમીન ફાળવવામાં આવી છે અને આ મંદિરના નિર્માણ માટેની તમામ ઔપચારિકતાઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. મંદિરનું નિર્માણ કાર્ય ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. બહેરીનમાં બનાવવામાં આવનાર મંદિર પણ અબુધાબીના મંદિર જેટલું ભવ્ય હશે. આ મંદિરનું નિર્માણ પણ બોચાસણ નિવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કરવામાં આવશે. અબુધાબીમાં પણ BAPS માંગ મંદિરનું નિર્માણ કર્યું છે. અબુધાબીમાં બનેલા મંદિરનો ખર્ચ 700 કરોડ રૂપિયા છે અને બહેરીનમાં મંદિરના નિર્માણમાં ઘણો ખર્ચ થવાનો છે. BAPS પ્રતિનિધિ મંડળે બહેરીનના Crown Prince Salman bin Hamad Al Khalifa સાથે પણ મુલાકાત કરી હતી. સ્વામી અક્ષરતી દાસ, ડો. પ્રફુલ્લ વૈદ્ય, રમેશ પાટીદાર અને મહેશ દેવજીના પ્રતિનિધિ મંડળે ક્રાઉન પ્રિન્સ સાથે મુલાકાત કર્યા બાદ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ હિન્દુ મંદિરના નિર્માણનો હેતુ તમામ ધર્મો, વિવિધ સંસ્કૃતિના લોકોનું સ્વાગત અને આધ્યાત્મિક પ્રથાઓ માટેનું સ્થળ છે. બોચાસણ નિવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના મહંત ગુરુ સ્વામી મહારાજે બહેરીનમાં મંદિર બનાવવાની મંજૂરી મળ્યા બાદ Crown Prince Salman bin Hamad Al Khalifa અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે આ નિર્ણય બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો અને ધાર્મિક સંવાદિતામાં વિશ્વાસ દર્શાવે છે. આ સાથે તેમણે મંદિરના વહેલા નિર્માણ માટે પ્રાર્થના પણ કરી હતી, જેથી લાખો લોકોને શાંતિ મળી શકે. BAPS સંસ્થાના ગુરુ મહંત સ્વામી મહારાજે બહેરીનમાં મંદિરની જમીન માટે ભારતના વડાપ્રધાન મોદી અને બહેરીનના ક્રાઉન પ્રિન્સનો આભાર વ્યક્ત કર્યો છે. એમ પણ કહ્યું કે આ બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો અને ધાર્મિક સંવાદિતાની શાશ્વત માન્યતાને પ્રતિબિંબિત કરે છે. પશ્ચિમ એશિયામાં બીએપીએસના કાર્યની દેખરેખ રાખતા સ્વામી બ્રહ્મવિહારીદાસે જણાવ્યું હતું કે 1997માં સ્વર્ગસ્થ અમીર શેખ ઈસા બિન સલમાન અલ ખલીફાએ બહેરીનના રોયલ પેલેસમાં પવિત્ર પ્રમુખ સ્વામી મહારાજનું સ્વાગત કર્યું ત્યારે હું સાક્ષી હતો.
20 વર્ષ પછી 19 ઓક્ટોબર 2017ના રોજ ક્રાઉન પ્રિન્સ સલમાન બિન હમદ અલ ખલીફાએ બીએપીએસની દિવાળીની ઉજવણીમાં હાજરી આપી અને પરમ પવિત્ર પ્રમુખ સ્વામી મહારાજ અને સ્વર્ગસ્થ અમીર શેખ ઈસા બિન સલમાન અલ ખલીફાનું ચિત્ર જોયું. તો શું દોસ્તો, તમે આ બહેરીનમાં બનનાર સ્વામિનારાયણ મંદિર વિશે શું કહેશો? અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ અવનવા વિડીયો અને સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. આભાર.